શાળામાં બાળકો તોફાન મસ્તી કરે તો શિક્ષકો તેમને શિસ્તના પાઠ ભણાવે છે, પરંતુ જ્યારે શિક્ષકો જ શિસ્તના પાઠ ભૂલી જાય ત્યારે, શાળાના અન્ય આચાર્યો સાથે અશોભનીય વર્તન કરે ત્યારે કઈ રીતે સહન કરી શકાય, એક મોટો યશ પ્રશ્ન છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની એક શિક્ષિકા પોતાના વર્તનને કારણે સતત ચર્ચામાં રહેતી આવી છે. એક શાળામાંથી બીજી શાળામાં ટ્રાન્સફર કર્યા બાદ શિક્ષિકા ગેરવર્તન કરવાનું ચૂકતા નથી. ફરી એકવાર શાળાના આચાર્યને શાળામાં જ ગંદી ગાળો બોલવાનું શરૂ કરી દેતા મામલો બીચકી ગયો હતો.
SURAT નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ભેસ્તાન વિસ્તારમાં એક શાળાનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. ભેસ્તાનમાં એક શાળામાં શિક્ષિકાની બદલી થતાં તેણે પોતાની પાસે આચાર્ય દ્વારા વધુ કામ કરાવવામાં આવે છે અને ખોટી ફરિયાદ કરવામાં આવે છે એમ કહીને હોબાળો કર્યો. આ શિક્ષિકા હોબાળો મચાવતી હતી ત્યારે હાથમાં ચપ્પલ લઈ આચાર્યને પોલીસની હાજરીમાં જ મારવા લાગી, ગંદી ગાળો પણ ભાંડવા લાગી, અન્ય શિક્ષિકાઓને પણ ગાળો આપવા લાગી. પોલીસની હાજરીમાં જ ગાળાગાળી, મારામારીના દ્રશ્યો પણ સર્જાઈ ગયા. શાળાના અન્ય શિક્ષકો સામે પણ આ જ પ્રકારનું વર્તન તેમણે કર્યું હતું. આચાર્ય દ્વારા શિક્ષિકાને ટ્રાન્સફર ઓર્ડર આપવામાં આવ્યો, બાદમાં જ શિક્ષિકા વિફરી ગઈ હતી. વિડીયો વાયરલ થયા બાદ શિક્ષણ સમિતિ તપાસ કરતી અન્ય સ્કૂલોમાં પણ આ શિક્ષિકા દ્વારા ઉગ્ર વર્તન કરાયાની ફરિયાદ બહાર આવી છે. સમગ્ર કિસ્સામાં શિક્ષણ સમિતિની ઇમેજને પણ ધબ્બો લાગી રહ્યો છે, ત્યારે હવે વધુ તપાસ હાથ ધરાશે. શાળામાં ગાળો બોલી હંગામો મચાવનાર શિક્ષિકા સામે નજીકના દિવસોમાં શિક્ષાત્મક પગલાં ભરાય એવી શક્યતાઓ પણ પૂરી રહેલી છે. આ શિક્ષિકા જાણે માનસિક અસ્થિર હોય એ પ્રકારનું કૃત્ય કરતી વિડીયોમાં પણ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. Bureau report, Channel Eye Witness.